તાલુકાના પાણીયા ગામની અંદર અને વકીલ ફળિયા. અમને એક સોશિયલ મીડિયાના માધ્યમથી માહિતી મળી કે અહીંયા આ જે પરિવાર છે, અમે પહેલાં પણ માનવતાની મહેક ફાઉન્ડેશન વતી મુલાકાત કરી હતી અને ફરીવાર પણ અમે આવ્યા છીએ. મારે અહીંયા આજે જે રાશન કીટ છે, રાશન કીટ જેતપુર ગામના મારા સાથી મિત્ર છે કે જેમના એમના ફાધરની પુણ્યતિથિ હતી, પ્રેમસિંહભાઈ, એમના ફાધરની પુણ્યતિથિ પ્રેમસિંહભાઈ મોતીસિંહભાઈ સોનાભાઈ માલવિયા, જેમની ગઈકાલે એક વાર્ષિક પુણ્યતિથિ હતી. તો એમને એવી ઈચ્છા થઈને કે એક પુણ્યતિથિ નિમિત્તે ગરીબ પરિવાર સુધી એક રાશન કીટ જાય. અને મિત્રો, અમે આપને બતાવીએ છીએ કે રાશન કીટ છે, જે રાશન કીટ તૈયાર કરવામાં આવી છે. આ જે રાશન કીટ છે એ બહુ કિંમતમાં તો નથી આવતી, પરંતુ દાનનો ક્યારેય કિંમત થતી નથી, એટલે મૂલ્ય અમે ત્યાં કરી શકતા નથી. પરંતુ અમે આપને જણાવીએ છીએ કે આપ પણ આવી જ રીતે જ્યારે પુણ્યતિથિ હોય, કોઈનો જન્મદિવસ હોય, તો આવી પરિવારને મદદ કરો એવી અમે આશા રાખીએ છીએ. આપ પણ માનવતાની મહેક ફાઉન્ડેશનના માધ્યમથી અમે મદદ કરીએ છીએ, આપ પણ અમને સહયોગ કરો. આજે અમે અમારા સાથી મિત્રો એવા ધર્મેન્દ્રભાઈ પટેલ પ્રોપર એ પાણિયાથી છે, તેમજ દેવુભાઈ છે, સંજયભાઈ છે. તો અમે ઈચ્છા થઈ કે ચાલો ને અમે આ પરિવાર સુધી જઈએ ને આ રાશન કીટ લઈને અમે આવ્યા છીએ. બેન, શું નામ છે તમારું?
મનીષા.
મનીષાબેન, આ છોકરાઓ બધા ભણે છે?
હા.
કઈ સ્કૂલમાં જો છો બેટા?
આશ્રમ में.
આશ્રમમાં જો છો? દરરોજ જો છો ને? ચોપડા કપડાનું કેવી રીતે વ્યવસ્થા કરો છો બેન? આપ આવા પરિવારને મદદ કરો, આવા પરિવાર સુધી પહોંચો. રાશન કીટ અમારો ઉદ્દેશ એ છે કે ગરીબ પરિવાર સુધી આ રાશન જાય અને આ ગરીબ પરિવાર સુધી જવાથી આ અમારું નહીં નહીં કરતા પણ એક મહિનાથી ઉપરનું રાશન છે. આવી જ રીતે અમે મદદ કરીએ છીએ અને આપ પણ અમને સહયોગ કરો, જેનાથી અમે આવા પરિવાર સુધી જઈ શકીએ. આ બાળકોને જ્યારે પણ જરૂર પડશે સ્કૂલ લેવલની, તમે દિનેશભાઈનો સંપર્ક કરી શકો છો. પરિવારની મકાનની પરિસ્થિતિ અમે આપને બતાવીએ છીએ, આપ આવો. સ્થાનિક આગેવાનોને પણ અમે કહેવા માંગીએ છીએ કે આપ ગમે એ કાર્ય કરતા હો છો, પરંતુ તમે આ પરિવારને મદદ કરો. અહીંયા ઘણા વખતે એવું થતું હોય છે ને કે પરિવાર માટે અહીંયા ઊંઘવા માટે પરિસ્થિતિ પણ અતિ ગંભીર લાગી રહી છે. પાણિયાની અંદર ઘણા જાગૃત વ્યક્તિઓ છે કે ખરેખર આ બાબતે બોલવું જોઈએ. તમે કામ કરો, તમે આવાસ ના આપી શકો, સરકારની ઘણી સહાયો છે, કેટલ શેડના માધ્યમથી પણ પરિવારને મદદ કરી શકો છો. આખે આખું ઘર તૂટી ગયું છે. આજે ઘરની પરિસ્થિતિ છે ને ઘણી જ ગંભીર છે, ઘણું જોવાલાયક છે. આપ જોઈ શકો છો કેવી રીતે ચોમાસું કાઢ્યું છે. પ્લાસ્ટિકનું કાગળ મારીને આ પરિવારે એમનું પોતાનું ગુજરાન ચલાવ્યું છે. તો આપ પણ આ બાબતે મદદ કરો, સાથ આપો, સહકાર આપો, જેનાથી આવા પરિવાર સુધી સારા એવા દાતાઓનું દાન જાય અને એ દાન સારી જગ્યા પર યુઝ થાય અને આવા પરિવારને મદદ કરે એવી અમે આશા રાખીએ છીએ. માનવતાની મહેક ફાઉન્ડેશનની અંદર આપ સહયોગ કરો, સાથ આપો એવી અમે આશા રાખીએ છીએ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. માનવ સેવા એ જ પ્રભુ સેવા, એ શબ્દને સાર્થક કરવા માટે અમે નીકળ્યા છે. આપનો સહયોગ અને સાથ રહે એવી અમે આશા રાખીએ છીએ.